જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મારુતિ Vitara Brezza જોઈ રહ્યા છો, મારુતિ બ્રેઝા ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહીજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. બે હજારની ઓગણીસની આઠમા મહિનાના મોડલની ગાડી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. પાર્સિંગ જીજે પંદરનું પાર્સિંગ જોવા મળી રહેશે. Maruti Suzuki Brezza ગાડી વેચવાની છે, બે હજાર ઓગણીસનું મોડલ, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો માલિકનો નંબર તમને મળી રહેશે, ત્યાંથી તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. Maruti Suzuki Brezza Vitara Brezza ગાડી વેચવાની છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો ટીડીઆઈ વર્ઝન છે. બે હજાર ઓગણીસની આઠમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. આ બ્રેઝા વ્હાઇટ કલરમાં તમે બ્રેઝા જોઈ રહ્યા છો, કંપની કલર ગાડી છે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. તેમજ ફ્યુલ વિશેની વાત કરી દઉં તો ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી બોતેર હજાર કિલોમીટર ચાલેલી છે, જેન્યુઅન બોતેર હજાર કિલોમીટર. શોરૂમ કન્ડિશનમાં જ આખી ગાડી જોવા મળી રહેશે. ગાડીના બધા જ ટાયર નવા નાખેલા છે. કંપની કલર સાચવેલી ગાડી, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ટાયર કન્ડિશન સારી, નવા જ ટાયર છે. કંપની કલર ગાડી છે, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. કંપની કલર સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં ગાડીના સરનામા વિશેની, તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. R K Cars Valsad, તમે ત્યાં ગાડી તમને જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ચેક કરી તમે આ ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને માલિકનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર છન્નું છ છવ્વીસ એંસી સાત અઢાર તે આર કે કાર્સના માલિકનો નંબર છે. આ Vitara Brezza ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. આ ગાડીની કિંમત ફોન પર થઈ જશે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની કિંમત અને વધુ માહિતી મેળવી શકો છો. કે તમે ગાડીની કન્ડિશન, બ્રેઝાની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની. મિત્રો, તમારે પણ જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું.
બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવો હોય તમારે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.